નમસ્કાર મિત્રો, જય શ્રી krishna, જય માતાજી. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ mustknowમાં. આજે આપણે જાણીશું કે શુક્રવારે laxmijini પૂજામાં કઈ વસ્તુનો ઉપયોગ કરવો, કેવી રીતે પૂજા કરવી તથા શુક્રવારે laxmijine પ્રસન્ન કરવા કયા ઉપાયો કરવા, કયા પાઠ કરવા, કયા મંત્ર કરવા. તો તેનો પ્રશ્નનો ઉત્તર લઈને અમે આ વિડીયો લઈને આવી ગયા છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, અઠવાડિયાના સાતે સાત વાર કોઈને કોઈ દેવી દેવતાને સમર્પિત છે, કે જેમાંથી લક્ષ્મી દેવીને શુક્રવાર સમર્પિત છે. આ દિવસો laxmijina આશીર્વાદ મેળવવા માટે અને તેમની કૃપા મેળવવા માટેનો સૌથી ઉત્તમ દિવસ છે. ઘણા લોકો વૈભવ લક્ષ્મીવાન વ્રત કરે છે કે જે શુક્રવારના દિવસે જ કરવામાં આવે છે. આ laxmijiનું એક સ્વરૂપ નથી, પરંતુ તેમના 8 અલગ અલગ સ્વરૂપ છે. અને એવું કહેવાય છે કે જ્યારે આપણા પર laxmijina આઠે આઠ સ્વરૂપની કૃપા હોય, આશીર્વાદ હોય, ત્યારે આપણી સુખી સમૃદ્ધિ કહેવાય. માત્ર ધનલક્ષ્મી આપણા પર પ્રસન્ન હોય એટલે કે આપણે પૈસે ટકે સુખી હોય તો ત્યારે આપણે એવું કહી ન શકીએ કે laxmiji આપણા ઉપર પ્રસન્ન છે. કેમ કે એવું હોય કે ઘણા લોકો પૈસે ટકે સુખી હોય પરંતુ સંતાનની ખોટ હોય તો ત્યારે આપણે એવું કહી શકીએ કે તેના ઉપર ધનલક્ષ્મી તો પ્રસન્ન છે, પરંતુ સંતાન લક્ષ્મીની તેના પર કૃપા નથી, એટલે તેના ઘરમાં સંતાન નથી. અને laxmijina આઠે સ્વરૂપને પ્રસન્ન કરવા માટે શુક્રવારના દિવસે જ ઉપાય કરાય છે અને laxmijini પૂજા કરવામાં આવે છે. એટલે આજના આ વિડીયોમાં હું આપને ઘણા ઉપાય જણાવીશ, પૂજામાં કઈ સામગ્રીનો ઉપયોગ કરવો તે જણાવીશ તથા laxmijina કયા પાઠ કરવા, કયા મંત્ર કરવા તે પણ જણાવીશ, કે જેમાંથી આપને જે પણ કંઈ યોગ્ય લાગે, આપને જે અનુકૂળ હોય, આપને જે સરળ લાગતું હોય, આપ જે તે કરી શકો એમ હોય તો શુક્રવારના દિવસે laxmijini પૂજન કરવામાં આવે છે, કે જેમાં પૂજા કરતી વખતે શંખ ઘંટનો ખાસ કરીને ઉપયોગ કરવો. જ્યારે આપણે પૂજા શરૂ કરીએ એ પહેલાં શંખ વગાડવો અને કદાચ શંખ વગાડતા આવડતો ન હોય તો પૂજામાં ગંગાજળ ભરીને શંખ રાખવો અને પૂજા પૂર્ણ થાય ત્યાર પછી તે ગંગાજળ આપણા ઘરમાં છાંટવાનો અને ઘંટનો પણ ખાસ કરીને ઉપયોગ કરવો. પૂજા શરૂ કરીએ એ પહેલાં ઘંટ વગાડવો, આરતી કરતા સમયે ઘંટ વગાડવો અને પૂજા પૂર્ણ થઈ જાય એ પછી પણ એક વખત ઘંટ વગાડવો જોઈએ. આવું કરવાથી આપણી પૂજા સફળ માનવામાં આવે છે. આ દિવસે જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે આપણે લાલ કે સફેદ રંગના વસ્ત્રો પહેરવા ખૂબ જ શુભ માનવામાં આવ્યા છે. અથવા તો આપ હાથમાં ચાંદીની કોઈ પણ વસ્તુ ધારણ કરીને પણ laxmijiનું પૂજન કરી શકો છો, કે જે પણ અતિ શુભ માનવામાં આવ્યું છે. એવું પણ માનવામાં આવે છે કે જે કોઈનું લગ્ન જીવન સુખી ન હોય, વારંવાર મતભેદ થતો હોય, લડાઈ ઝઘડા થતા રહેતા હોય, ત્યારે તે દંપતી કે પતિ પત્નીએ આ શુક્રવારના દિવસે મા laxmijiનું યોગ્ય વિધિ વિધાનપૂર્વક શ્રદ્ધાપૂર્વક ભાવથી પૂજન કરવું જોઈએ. જો આપની પાસે લક્ષ્મીનારાયણની મૂર્તિ હોય તો તેમનું પણ પૂજન કરી શકો છો. અને દર શુક્રવારે આ રીતે પૂજન કરવા એવું કહી શકાય કે તેનું દાંપત્ય જીવન ટૂંક જ સમયમાં સુખી થાય છે અને તેઓમાં થતા લડાઈ ઝઘડા પણ બંધ થઈ જાય છે.
આ શુક્રવારના દિવસે laxmiji ની પૂજા ઉપરાંત અનેક એવી વસ્તુઓનું દાન પણ કરવામાં આવે છે, એટલે કે સફેદ રંગની વસ્તુનું દાન કરવું જોઈએ કે જેમાં આપ ચોખા, દૂધ, દહીં, લોટ, ખાંડ આ ઉપરાંત બીજી કોઈ પણ સફેદ રંગની વસ્તુનું દાન કરવું જોઈએ કે જેમાંથી આપણા ઉપર શુક્રદેવની કૃપા થાય છે. આ દિવસે કીડીઓ અને ગાયને પણ ખવડાવવામાં આવે છે. આજના દિવસે આપણું ઘર સ્વચ્છ અને ચોખ્ખું હોવું જોઈએ, એટલે પૂજા કરવા બેસીએ એ પહેલાં આપણા ઘરમાં કચરા પોતા થઈ જવા જોઈએ અને આપણું ઘરનું મંદિર હોય કે જ્યાં આપણે પૂજા કરવાના હોય, જે આપણું પૂજા સ્થાન હોય તે પણ સ્વચ્છ હોવું જોઈએ અને પૂજા શરૂ કરતા પહેલાં ત્યાં ગૌમૂત્ર કે ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ કે જેથી કરીને આપણું પૂજા સ્થાન પવિત્ર થઈ જાય અને આપણા ઘરમાં કદાચ જો નકારાત્મક શક્તિ રહેલી હોય તો તે પણ ત્યાંથી દૂર થઈ સકારાત્મક શક્તિ એટલે કે પોઝિટિવ એનર્જીનો આપણા ઘરમાં વાસ થાય. આજના દિવસે આપ શુક્રદેવનો મંત્ર પણ કરી શકો છો કે જે મંત્ર ઓમ સુમ શુક્રાય નમઃ, અથવા તો આપ laxmijiના કોઈ પણ મંત્ર કરી શકો છો, જે પણ અનુકૂળ હોય, જે પણ સરળ લાગે તે આપ મંત્ર કરી શકો છો. ઓમ મહાલક્ષ્મી નમઃ, ઓમ શ્રી લક્ષ્મી નમઃ, ઓમ મહાલક્ષ્મીએ વિઘ્નહે વિષ્ણુ પત્નીએ ધીમહિ તતો લક્ષ્મી પ્રચોદયાત. આ લક્ષ્મી ગાયત્રી મંત્ર છે કે જેનો પણ આપ આજના દિવસે જાપ કરી શકો છો, અથવા શ્રી સૂક્તમ અને કનકધારા સ્ત્રોતનો પણ પાઠ કરી શકાય. લક્ષ્મી 108 નામવલી, laxmijiની સહસ્ર નામવલી પાઠ કરી શકાય. દ્વાદશ નામ સ્ત્રોત છે. લક્ષ્મી ચાલીસાનો પાઠ પણ કરી શકો છો. તો આ રીતે આપને જે પણ અનુકૂળ થોડું હોય મંત્ર કરી શકો તો મંત્ર કરવો, પાઠ કરી શકો તો પાઠ કરવો જોઈએ. અથવા શુક્રદેવનો એક બીજો પણ મંત્ર છે, ઓમ હિમકુંદ વૃણાલાભમ દૈત્યાય નામ પરમમ ગુરુમ સર્વશાસ્ત્રમ પ્રવક્તારમ ભાર્ગવમ પ્રણમામહ્યમ, કે જેનો 108 વખત જાપ કરવો જોઈએ કે જેનાથી પણ આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આજના દિવસે laxmijiની પૂજાની સાથે ભગવાન નારાયણ એટલે કે ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. જો આપના ઘરમાં લક્ષ્મીનારાયણની મૂર્તિ હોય તે તેમનું આજે પૂજન કરવું જોઈએ. પૂજા સ્થાનમાં તેની સ્થાપના કરી ફૂલ, તુલસીજી તેમજ કોઈ પણ પ્રસાદ ધરાવીને પૂજન કરવું જોઈએ. જો આપ આજના દિવસે પ્રસાદમાં ખીરનો પ્રસાદ લગાવો છો તો તેને સૌથી ઉત્તમ માનવામાં આવ્યો છે. તો ઘરે જાતે ચોખા અને દૂધની ખીર બનાવીને માતા લક્ષ્મીને ભોગ લગાવવાનો અને ત્યાર પછી તે ખીર સૌ લોકોએ લઈ પોતે લેવાનો કે જે laxmijiના આશીર્વાદ સમાન ગણાય છે. તો મિત્રો, આ રીતે શુક્રવારે laxmijiને પ્રસન્ન કરી શકાય છે. આ દિવસે કરવાના ઉપાય, મંત્ર તથા પૂજામાં કઈ સામગ્રીનો ઉપયોગ કરવો જોઈએ, કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ તે જણાવ્યું છે. આશા છે કે તમને આ અમારો વીડિયો પસંદ આવ્યો હશે. તો આ વિડીયોને લાઇક કરી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.